Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના વટાવચ્છ ગામની સીમમાં લીઝની આડમાં લાંબા સમય ગેરકાયદેસર રીતે ખનીજ ચોરી થતી હતી. સાયલા પોલીસની સાથે ખનીજ વિભાગની ટીમ દ્વારા દરોડો પાડી પાંચ કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ખનીજ વિભાગ દ્વારા લીઝની આડમાં કેટલાક સમયથી ગેરકાયદેસર ખનન થતું હતું, કેટલાક પ્રમાણમાં ખનન કરવામાં આવ્યું છે તે અંગે તપાસ હાથ ધરી છે. આ દરોડામાં જે લીઝ ધારક છે તે અને જે અન્ય ગેરકાયદેસર ખનનમાં સામેલ છે તેમના વિરુદ્ધ આજે ફોજદારી ગુનો દાખલ કરવામાં આવશે. ખનીજ વિભાગ દ્વારા સ્થળ ઉપર માપણી કામગીરી હાથ ધરવામાં આવી છે. દેવમ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
ગઈકાલે સાંજે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સાયલા અને ખાણ ખનીજ વિભાગ સુરેન્દ્રનગરની સંયુક્ત ટીમ દ્વારા સાયલા તાલુકાના વટાવચ્છ ગામમાં ગેરકાયદેસર બ્લેક ટ્રેપનું ખનન બાબતે રેડ કરી સ્થળ પરથી કુલ ચૌદ ડમ્પર અને ચાર એક્સકેવેટર મશીન સહિત પાંચ કરોડથી વધારેનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં લીઝની આડમાં ગેરકાયદેસર ખોદકામ કરતા હોવાનું માલુમ પડ્યું છે. આજે રોજ તપાસ ટીમ દ્વારા જગ્યાની માપણી કરી અને કસૂરદારો વિરુદ્ધ આગળની દંડકીય અને ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે.